જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ખસનો પન્નો સિદ્ધ કરવાનો છે, ખસનો શરબત. તો જેના માટે ખસના ખસના વાળા લીધા છે અહીંયા, અને બે નંગ એલચી અને ચારથી પાંચ નંગ તીખા. તો આ છે ને આપણે થોડું અલગ રીતે કરવાનું છે. આપ કઈ રીતે કરો છો મને કમેન્ટ બોક્સમાં જણાવજો. તો સૌથી પહેલાં શું કરીએ, ખસને ધોઈને અને આપણે એને એક ગ્લાસ જલમાં પલાળી દઈએ અને સાથે જે એલચી અને તીખા લીધા છે એટલે શ્યામ તીખા, એને જરાક એવું અધકચરા ખાંડી લેવાના છે અને એને બી આપણે પલાળી દેવાનું છે, પણ અલગ વાસણમાં. જો મોસ્ટલી કેવું છે કે કેવું છે કે મોસ્ટલી લોકો તીખાનો ભૂકો અને એલચીનો ભૂકાનો ઉપયોગ કરતા હોય, આપણે ભૂકો નથી કરવાનો. આ બે વસ્તુ આપણે આખી રાત પલાળી દેવાની છે. તો બીજા દિવસે જો આપને દેખાડું એને, તો આ સુંદર પલળી ગયા છે. હવે શું કરીએ આપણે કે જે ખસના વાળા છે ને એને સુંદર જલમાં આવી રીતે ચોળી લઈએ તો એનો રસ છે ને ખસનો બધો જલમાં ઉતરી જાય, બરાબર? તો ખસ ખસને અને એલચી અને તી શ્યામ તીખા જે લીધા છે એને બી ચોળી લઈએ, કારણ કે જો આપણે શ્યામ તીખા અને એલચીનો ભૂકો પધરાવીએ તો એ નીચે બેસી જાય ને અને એનો એટલો જે સ્વાદ છે ને ખસના જલમાં બેસે નહીં. પણ આપણે જો પલાળીને એને લઈએ તો એનો સ્વાદ અને રંગ બંને ખસના શરબતમાં, ખસના પન્નામાં બેસી જશે. તો જો વૈષ્ણવ આવી રીતે આ પન્નો સિદ્ધ કરશો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે આપને રીત કેવી લાગી છે. તો અહીંયા એક કટો એક ગ્લાસ જલ લીધો હોય તો અહીં ચાર ચમચી સાકર પધરાવાની અને જે આપણે એલચી અને શ્યામ તીખા લીધેલા હતા આવી રીતે ખાંડીને લેવાના, એ ધ્યાન રાખવાનું. એને હાથેથી આવી રીતે ચોળી લઈએ, મસળીને એ બી જલમાં સાથે કરી દેવાનું અને ખાંડ સરખી ઓગળે એટલે આપણે શરબત તૈયાર થઈ જશે. તો વૈષ્ણવ, ખૂબ અત્યારે તો ઉષ્ણકાલમાં શ્રી પ્રભુને આપણે પન્નો શરબત આવે છે ઠંડાળક માટે, તો એના માટે આપણે છે ને આજે ખસ ખસનો શરબત સિદ્ધ કર્યો છે. તો વૈષ્ણવ, જો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો અહીં સાકર ઓગળી ગઈ છે. હવે આપણે એને એક વાસણમાં સાજી લઈએ. તો અહીં મેં નાનકડો કળશો લીધો છે, તો એમાં શરબતને ગાળી લઈએ. વૈષ્ણવ, ખૂબ સરળ અને સુંદર ખસનો શરબત સિદ્ધ થઈ ગયો છે, શ્રી પ્રભુને ધરી શકાય તેમ. તો વૈષ્ણવ, જો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો વૈષ્ણવ, બને તો આપણા વૈષ્ણવ ગ્રુપમાં વિડીયો શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો અત્યારે શ્રી પ્રભુને ઠંડારક માટે બધા ઘણા બધા શરબત છે જે આવે છે, તો આપણે એક એક કરીને બધા શરબત, બધા પન્ના આપણે જોઈશું. તો ફરીથી મળશું આપણે આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.